ઝારખંડની એક યુવતી રૂપિયા 1500 લઈને તેના સગીર પ્રેમી સાથે ઘર છોડીને ભરૂચના અંકલેશ્વર સુધી પહોંચી હતી, જ્યાંથી બંને ભરૂચ રેલવે સ્ટેશન પહોંચ્યા હતા, જ્યાં નાની બાબતે બોલાચાલી થતા યુવતી ગોલ્ડન બ્રિજ તરફ જવા નીકળી હતી. તે દરમિયાન આરપીએફ જવાનને શંકા જતા તેણે યુવતીની પૂછપરછ કરી હતી, જે બાદ તેને સખી સેન્ટર મોકલી હતી, જ્યાં સખી વન સ્ટોપ સેન્ટરની ટીમે કાઉન્સેલિંગ કરીને અંતે યુવતીનું પરિવાર સાથે મિલન કરાવ્યું.
મળતી માહિતી મુજબ, ઝારખંડની એક યુવતીને 6 મહિના પહેલા સોશિયલ મીડિયા મારફતે ઝારખંડના જ એક સગીર સાથે મિત્રતા થઈ હતી. ધીમે ધીમે આ મિત્રતા પ્રેમમાં પરિણમી હતી, પરંતુ બંનેના પરિવારોએ આ સંબંધ સ્વીકાર કર્યો ન હતો, જેથી બંનેએ ઘર છોડીને ભાગી જવાનો નિર્ણય કર્યો હતો. યુવતીએ પોતાની કોલેજ ફીની રકમમાંથી રૂપિયા 1500 અને સગીરે તેની માતા પાસેથી જેકેટ લેવાના બહાને રૂપિયા 1000 લઈને 11 ડિસેમ્બરના રોજ ટ્રેન મારફતે અંકલેશ્વર પહોંચ્યા હતા. અંકલેશ્વરમાં રહેવા માટે મકાન શોધતા સમયે મકાન માલિકે ઓળખપત્ર માંગતા તેઓ ભાગીને આવ્યા હોવાની શંકા ઊભી થતાં મકાન ભાડે મળ્યું ન હતું. આ દરમિયાન બંને ભરૂચ રેલવે સ્ટેશન ઉપર હતા, ત્યારે નાની બાબતે થયેલી બોલાચાલીમાં યુવતી ભાવનાત્મક રીતે તૂટી ગઈ અને ગોલ્ડન બ્રિજ તરફ જવા લાગી હતી. તે સમયે ત્યાં હાજર આરપીએફના પોલીસ જવાને સમય સૂચકતા દાખવી યુવતીને અટકાવી પોલીસ મથકે લઈ આવી હતી, જ્યાં પૂછપરછ કરતા સમગ્ર મામલો સામે આવ્યો હતો. પોલીસ દ્વારા 101 અભયમ મહિલા હેલ્પલાઇન મારફતે યુવતીને સખી વન સ્ટોપ સેન્ટર ખાતે મોકલવામાં આવી હતી. અહીં સેન્ટરની સહયોગી વૈશાલી ચાવડા અને તેમની ટીમે સંવેદનશીલ કાઉન્સેલિંગ કરી યુવતીનો વિશ્વાસ જીત્યો હતો. કાઉન્સેલિંગ દરમિયાન યુવતીએ સમગ્ર હકીકત જણાવતા તેની માતાનો સંપર્ક નંબર આપ્યો હતો. ત્યારબાદ સેન્ટરની ટીમે તરત જ માતા પિતાનો સંપર્ક કરી તેમની પુત્રી સંપૂર્ણ સલામત હોવાનું જણાવ્યું હતું. તેમણે સખી વન સ્ટોપ સેન્ટર અને તેમની ટીમને અને ગુજરાત પોલીસનો દિલથી આભાર વ્યક્ત કર્યો હતો.
એક મહિલા રેલવે પોલીસ દ્વારા 181 થ્રુ સખી વન સ્ટોપ સેન્ટર માટે આશ્રય માટે લાવેલ. તેમની સાથે કાઉન્સેલિંગ અને આશ્રય આપવામાં આવ્યું. ત્યારબાદ તેમની સાથે વાતચીત કરતા જાણવા મળેલ કે દીકરી 11 તારીખના રોજ ઝારખંડથી માતાને કોલેજ જવા માટે જાઉં છું તેવું કહી અને નીકળી ગયેલા. તે વધારે માહિતી આપતા એમણે કહેલું કે 6 મહિનાથી હું ફેસબુક ઉપર એક મિત્ર સાથે વાતચીત કરું છું ને વાતચીત દરમિયાન મારા મિત્રને એમના માતા પિતાએ ના પાડેલ મારી સાથે વાત કરવા માટે, એટલે મારા મિત્રએ એવું કીધું કે આપણે ઘર છોડીને નીકળી જઈએ. ત્યારબાદ બંને જણા એક દિવસ નક્કી કરી અને ઘર છોડીને નીકળી ગયા. દીકરી પાસે 1500 રૂપિયા ફીસ માટે લીધેલા હતા અને દીકરાએ જેકેટ લેવા માટે 1000 રૂપિયા લીધેલો હતો. તો બંનેના 2500 થઈ અને તે ભરૂચમાં એમને જાણ હતી કે ભરૂચ જિલ્લાની અંદર કામ માટે એમને કામ મળી રહેશે, તો બંને જણા અહીંયા કામ કરશે અને શાંતિથી રહેશે. ત્યારબાદ તે ભરૂચ આવી ગયા. ભરૂચ આવ્યા પછી તેમને રેલવે પોલીસ રેલવે પોલીસને શંકાસ્પદ લાગેલ, બંને જણાને આઈડી પ્રૂફ માંગેલું. આઈડી પ્રૂફમાં જોતા બંને જણા માતા પિતાને કહ્યા વગર નીકળી ગયેલા છે. તો તેમણે 181ને કહીને સખી વન સ્ટોપ સેન્ટરમાં મોકલેલા. ત્યારબાદ અમે એમના માતા પિતા સાથે ટેલિફોનિક વાત કરેલી. ટેલિફોનિક વાત દરમિયાન ખ્યાલ આવ્યો કે 11 તારીખના રોજ તે નીકળી ગયેલા છે કોઈને પણ કહ્યા વગર. તેમણે શ્વાસ લીધી કે શાંતિથી કે ભાઈ, મારી જે દીકરી છે તે સેન્ટર પર અહીંયા સહી સલામત છે અને એની સાથે કોઈ પણ જાતની ઘટના બની નથી. ત્યારબાદ તેમણે અહીંયા આવવા માટે 2 દિવસમાં જણાવેલું કે 2 દિવસમાં આવી જશે. હાલ અત્યારે માતા અને પિતા એમને લેવા માટે આવેલા છે. હું અત્યારે એટલી જ અપીલ કરું છું દીકરી અને મહિલાઓને કે તમે ફેસબુક ને ઇન્સ્ટા ઉપર જે તમે યુઝ કરો છો, વાતચીત કરો છો, તો તમે કોઈના પણ કહેવામાં એટલા બધા ના આવી જાઓ કે કોઈને પણ ફેમિલી મેમ્બર્સને કીધા વગર તમે ઘર છોડીને નીકળી જાઓ છો. પછી.